નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. નાણામંત્રીએ બજેટ બે હજાર ચોવીસ દરમિયાન રૂફટોપ સોલર એનર્જી યોજનાની જાહેરાત કરી હતી, જેમાં કહેવામાં આવ્યું હતું કે એક કરોડ પરિવારોને દર મહિને ત્રણસો યુનિટ સુધી મફત વીજળી મળશે. તેર ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ટ્વિટર પર તેમના અધિકૃત હેન્ડલ પરથી પીએમ સૂર્ય ઘર મફત વીજળી યોજનાની શરૂઆત અંગેની માહિતી શેર કરી હતી. સોશિયલ મીડિયા સાઇટ એક્સ પરના તેમના સત્તાવાર હેન્ડલ પર એક ટ્વીટમાં તેમ પીએમ મોદીએ નાગરિકોને સૌર ઉર્જા અને સતત પ્રગતિને પ્રોત્સાહન આપવા વિનંતી કરી હતી. પ્રધાનમંત્રીએ લખ્યું હતું કે લોકોના સતત વિકાસ અને સુખાકારી માટે અમે પીએમ સૂર્યઘર મફત વીજળી યોજના શરૂ કરી રહ્યા છીએ. રૂપિયા પંચોતેર હજાર કરોડથી વધુના રોકાણ સાથેનો આ પ્રોજેક્ટ દર મહિને ત્રણસો યુનિટ સુધી મફત વીજળી પૂરી પાડીને એક કરોડ ઘરોને રોશની આપવાનું લક્ષ્ય ધરાવે છે. આ માટે પીએમ મોદીએ એક પોર્ટલ પણ લોન્ચ કર્યું છે. તમે પીએમ સૂર્યઘર મફત વીજળી યોજના હેઠળ છત પર સોલર પેનલ માટે કેવી રીતે અરજી કરી શકો છો જાણો. સૌથી પહેલાં તમારે પીએમ સૂર્યઘર ડોટ ગવર્મેન્ટ ઇન પોર્ટલની મુલાકાત લેવી પડશે. અહીં રજિસ્ટ્રેશન કરાવવું પડશે. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દો, જેથી જ તમને નવા નવા સમાચારની અપડેટ મળતી રહે.